નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના બોડેલીમાં આવેલ બજાજ ફાઇનાન્સના એરિયા લોન સેલ્સ એક્ઝિક્યુટિવ અને તેના મિત્રએ મળીને લોકો સાથે છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. છોટાઉદેપુરના બોડેલીમાં બજાજ ફાઇનાન્સની એક શાખા આવેલી છે. બજાજ ફાઇનાન્સ લિમિટેડના એરિયા મેનેજર જયંતિલાલ પટેલને છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જયંતિલાલ પટેલે ફરિયાદમાં જણાવ્યું હતું કે બજાજ ફાઇનાન્સના area loan sales executive Pragnesh Kumar Panchal સાથે તેના મિત્ર ખુમાનસિંહ રાઠવાએ પાંસઠ લોકો સાથે છેતરપિંડી કરી છે. નજીવી રકમની લાલચ આપી લોન મેળવતા હતા. ત્રણસોના સ્ટેમ્પ ઉપર દસ માસના હપ્તા ભરપાઈ કરવાની બાંહેધરી આપી લખાણ કરી આપતા હતા. લોન મંજૂર થતા ગ્રાહક પાસેથી પૂરેપૂરા પૈસા લઈ લેતા કુલ પાંસઠ લોકો સાથે છપ્પન લાખ ત્રેપન હજારની છેતરપિંડી કરાઈ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.